જય માતાજી, જય મેલડીમાં. કેમ છો બધાય? જો આપણે ગામડે આવી ગયા છીએ. જો ખુશીને જો અહીં શેડા હવે ચાલુ થઈ ગયા છે વતન. જો શેડા પણ ચાલુ થઈ ગયા ને જો શેડા લૂસ છે, વાલો શેડા લૂસ નાખો અને શેડા લૂસ દેજે. તો ગામડે આવી ગયા છે. આ છે આપણી વાડી, ખેતીવાડી ઘરની છે, ઘરે કરી છે. ગામડે આવી ગયા હવે આઈટમ આઈટમ કરવા બધા વિડીયોમાં બધાય આજના બ્લોગમાં બનાવી રહ્યો. મારું ઘર છે આ ફરતું તમને બતાવું. જો આ ટોટલિંગ બલરમાં છે, તમને પણ બતાવું કેવું છે મારું ઘર. વીડિયો પર બનાવી રહ્યો બધા. જો આ છે આ વાડી, જોઈ જવો. આ જો ક્યાં ઠેકાણે છે. આમે તુરિયું મોટું તો લબડે છે, ટીંગાય છે. જો આવડો તુરિયું છે, જો ક્યાં ગયું? જો અહીંયા છે, જોઈ આ તુરિયું છે. આ વાડી છે આપણી, આ ઘરની વાડી છે, સ્પેશિયલ ઘરે બનાવી છે. આ બધું શીપડા ને બીપડા ને ભીંડો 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 બધું છે. ટોટલિંગ જુઓ, ભીંડો છે, સોળી છે, ટોટલિંગ વસ્તુ છે આમાં. જો અને વરસાદની સિઝન છે ત્યારે લીલું લીલું બધું મસ્ત એવું છે, ગામડાની મોજ છે. ટોટલિંગ વસ્તુ જુઓ.
Sleepless Beats.
કેવું લાગ્યું આ વાડી ફરતી જોઈએ તમે? અને આ જો જો આ છે વિરાજ, ક્યાં ગયો? જો આ કપડાં બપડા પહેરીને તૈયાર થઈ ગયા છે.
હેલો મિત્રો, કેમ છો?
કેમ છો બધા? કે
મજામાં છો ને?
કેમ હાલે છે તમારે?
કેમ હાલે છે?
અને એક જો આવે છે, એક આમ પછી નાવાની તૈયારી કરે. જોઈએ કા
ઈ પમદીનો નાયો જ નથી.
પમદીનો નથી નાયો ઈ?
હા, આપણે રવિવારે જ નાવાનું હોય.
રવિવાર નાવાનું 8 દી નાય છે એમ કયો ને. આપણે 8 દી નાય છે. આ સ્પેશિયલ આપણું ઘર છે. આ છે મારા બા છે.
હું દાડો ગોતું છું પણ મને નથી મળતું.
આ ખુશી આયા જો રમવા મળી છે ખુશી તે. આ એક આપણું ઘર એક આ છે, ઓલું આપણું ઘર છે, આ મોટા ભાઈનું ઘર છે. જોઈ લો ટોટલિંગ. ઘરે આવી ગયા છે હવે બધા. હવે નાઈને ધોઈને કમ્પ્લીટ થઈ જવી, તૈયાર બૈયાર થઈને. અને બ્લોક હવે બધા કન્ટિન્યુ બધા બ્લોક પર બન્યા રહી ગયો. તમને આગળ આગળ બધા અડધા અડધા બધા બ્લોગ બનાવી બને, નવો નવો બ્લોગ બનાવી ગામડાના, અને તમને બતાવીશ. શહેરવા ફરવાના કોમેડી વીડિયો પણ અમારા જોતા રહીજો, બધા કેવાક આવે છે તમને કોમેન્ટમાં જણાવજો. અને તમારા બધા સપોર્ટથી અમે થોડાક આગળ આવી.
હા, મને કહેવા દો મને.
હે, શું બોલું છે?
હું દડો ગોતું છું પણ મને નથી મળતો.
હું
હું દડો ગોતું છું પણ નથી મળતો.
દડો ગોતે તું તે જો એ તે વીડિયો બનાવે જો સ્પેશિયલ.
હા, મારા કાકા તે વિડિયો બનાવે છે. આ જો આપણા નાના ભાઈ.
દડો ગોતે છે, દડો ક્યાં મળતો નથી. દડો ક્યાં મૂક્યો તો?
એ ઘરમાં છે.
ક્યાં ઘરમાં દડો છે.
આમાં. હાલ તો
જો આ આપણું ઘરમાં અહીંયા આ સંજોલી જો કપડાં લઈને આવી છે. શું લઈને આવી?
કપડા ધોવા જાય છે હવે.
કપડાં ધોવા જાય છે હવે.
આ મેલા ત્યાંથી સુરતથી લાવ્યા તે ધોવા
આ સુરતથી આવને લાવ્યા મેલા મેલા કપડાં એ ધોવા જાય છે.
ના કાંઈ સુકાઈ ને શું ખોટા ધોવા.
ને આ હુકાઈને ને શું કપડાં થોડા ધોવા કે તડકે અહીંયા ધોવે ને આપણું આ ઘર છે, જોઈ દો આવું છે અમારું ગામડાનું ઘર. હું નાના માણસોને કેવું હોય, તમારે બધાને દયાથી થાય હવે કાંક આગળ. જો આ રસોડું છે, આ ઘર છે આપણું, જોજો આ કબાટ છે. હવે દયા થાય હવે કાંઈક નવું કાંક આઈટમ. આ શેટી છે બેડ. આવું છે અમારું ઘર. અને બહારથી જો ઓલું ઝૂંપડું નમી ગયું છે, પણ હવે એક દિવસ છે ને બધું મકાન કરવાનું છે ને, એ મકાન કર્યું ને તે બધું જેસીબી કરીને પાડી દેવાનું છે, ટ્રોલિંગ વસ્તુ પાડી દેવાનું છે બધું. આવ ના તો જમરૂખડી મમરૂખડી આ બધું સીતાફળીની છે. તો બતાવો આ તરબૂચ જો અહીંયા કવડું થઈ ગયું છે. તો આ તરબૂચ જુઓ, કવડું તરબૂચ છે, જોઈ જવો. આવડો વેલો છે, ખાલી નાનો આમ તો વેલો છે ને એક તરબૂચ મોટું ઉપર થઈ ગયું છે. આ કવડું તરબૂચ બધાય જો,
આ જોયું બધા તરબૂચ.
આ તરબૂચ જોવા આવી છે.
પછી પપૈયા આવી ગયા છે.
પપૈયા અહીંયા પણ નાના નાના આવી ગયા છે. આ જો નાના નાના પપૈયા છે અહીંયા, આવતું જાય છે બધું.
જમરૂખ આવી ગયા જો. જમ ઝીણા ઝીણા જમરૂખ આવી ગયા.
આયા જો મિત્રો, આયા આવડું તરબૂચ ઉગ્યું જોવા મિત્રો.
ટોટલિંગ આવી ગયું છે પપૈયો હોતન પણ. એટલે હા મિત્રો બધા જોવો જો તરબૂચ અમારે બતાવે છે આ જો.
તમારે ખાવું હોય તો લાઈક ને સબસ્ક્રાઇબ કરજો.
હા તમારે ખાવું હોય ને તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી દીજો. જો
તમારે ખાવું હોય તો લાઈક ને સબસ્ક્રાઇબ કરી દેજો.
હા તમારે ખાવું હોય ને તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી દીજો, શક્કરપારા કરી દીજો. જાઓ આ તરબૂચ છે,
શક્કરપારા.
આમ બીજું શું આવ્યું વિરાજા બતાય.
ચીકુ ચીકુ
આ ચીકુ છે, સીધા પડે છે
આયા જો, આયા જમરૂખ આવ્યા ઝીણા ઝીણા.
ક્યાં?
જો ને અહીંયા આવ્યા,
અહીંયા પણ જમરૂક કઈ દીજો આમાં છે. આમાં નાના નાના જમરૂક આવ્યા છે, જો અહીંયા
જો ને આવ્યા, જો ઝીણા ઝીણા જોરિયા
અહીંયા દેખાય જો, આ નાના નાના જમરૂક આવી જાય.
જોરિયા.
જો જમરૂકડી છે, જમરૂક આવતા જાય છે. એ આવડા રવા તો છે ને લીલું સારું થઈ ગયું છે, મસ્તીનું થઈ ગયું ઝાડવા પર.
જો સીતાફળીને કળિયું આવવા મળે ઝીણી ઝીણી.
આ જો પપૈયા ને તે આવવા મળ્યા પપૈયા.
હા પોપૈયાને તો દૂધમાં આવી જાય.
આ દેખ નાનું પપૈયું આવે.
આ છે બધું રીતે આમ આગળ આગળ લખો.
ના ના, અહીંયા ફૂલ આવવા માંડ્યું.
લ્યો,
આમ સીતાફળ છે, તમે બોલો.
આ જો સીતાફળ આવ્યો.
જો આ લીંબુડી છે, અહીંયા રીંગણી છે ઝીણી એવી
સીતાફળ.
લીંબુડી છે,
મીઠી લીંબડી છે અહીંયા. આ જો કાંક ઝાડવું છે,
આ તે આ લીંબુ છે, લીંબુડી.
આ જો ફૂલનું ઝાડ છે ઝીણું એવું.
આ
આ મિથુન કાકા સીતાફળ આવ્યું.
સીતાફળ આવ્યું, ક્યાં આવ્યું?
ક્યાં સીતાફળ આવ્યું?
જો કાંઈ સીતાફળ.
જો
હજી ઉગવા જોઈએ, ઉગવા
હા, તો કેમેરામેન
જો
જાય.
આમ આમ તો આવ્યું છે, આવતું જાય છે હજી, એ આવતા જાય છે હજી.
છે ને, બે સીતાફળ આવી જાય ઝીણા એવા. આ જો આ બધું અમારું આખું
આ
આવે છે બધું.
ફળિયું છે, લીમડો છે,
દોસ્તો, અમે મેં
અમારા હાહુ ને બધા ઊભા છે. આ અમારો ફળજો છે ઢાળિયું. જો અહીંયા કંટોલા આવી ગયા આપણે ઝીણા ઝીણા કંટોલા જોઈએ.
આ જોઈએ કઈ છે
જો જો જરિયા કેવા મસ્તી નામ, જો કેવા મસ્તીના આવી ગયા કંટોલા.
કંટોલા છે, જો
જો
એ તરબૂચ
લાટ બધી મસ્તીના કંટોલા આવી ગયા છે. જો જો અહીંયા ને અહીંયા, જો અહીંયા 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 અહીંયા.
કંટોલા શાકા જેવા આવી ગયા. જો અહીંયા કંટોલું છે,
બહુ તોડમાં
આ કંટોલું છે, અહીંયા છે, ઘણા છે આમાં કંટોલા તો
આ હું બીજું
ટોટલિંગ છે. ઝીણું એવું કોર. અમારા અહીંયા ખુશી ભૂંગળા ખાય છે. જો
ઝાડ છે દોસ્તો. આ દોસ્તો,
આમ પીએ આમાં. જો
દોસ્તો, આયા સવા ફૂલનું ઝાડ છે.
હાલો તમને ઘડીક હુવરાઈ દઉં, લાવો. હાલો હુવરાઈ દઉં, હાલો ઘડીક.
અહીંયા ફૂલનું ઝાડ છે. જો અહીંયા જો, એ પડે નહીં. જો
જો લે લે લે.
જો આ જો અહીંયા, જો અહીંયા એમ રહેતી નથી આ રોવા મળી. જો આ રેવા પણ નહીં ઠામુકું.
હાલ હુવરાઈ દઉં, હાલ ઘડીક.
હું રહી દે, હાલા કરી દો. હાલો હવે હાલા કરી દો હો હવે.
ક્યાં ગયું ઘોડિયું?
હા હા હા, હાલા કરવા છે ને?
એ હમણાં ચડી જાય ઘડીક હુઈ જાય ને.
હે હાલા કરવા છે કે
ક્યાં?
ના ના મેં નહીં, હાલા કરી દો. હાલો
આ લીંબુડી હતી પાયાને ઉખાડી નાખી, લીંબુડીને તોડી નાખી એટલે આવું થઈ ગયું.
તોડી નાખી
સગલી દાણા વીણવા આવી.
લીંબુડી બીંબુડી ઉકાળી નાખી છે. કમળા થઈ ગયું છે હવે લીંબુડીને.
ને દોસ્તો,
હવે આગળ કરીશું કાંઈક. હવે નાયા ધોઈએ, રવિવાર છે આજ, મારે મેલડી મને વાર છે, તો હવે આપણે નાહી આવું, કમળા થઈ આવું.
ઓય દોસ્તો,
તો
આ દોસ્તો, દોસ્તો, આ દોસ્તો,
આજના બ્લોકમાં એટલું કહીશ. અને અત્યારે નાનો મોટો બ્લોક બનાવ્યો છે, ઘરનો ખાલી આપણો સ્પેશિયલ બનાવ્યો છે. તો આગળ જે બીજો બ્લોક બનાવીશ, હવે ક્યાંક ફરવા જાવ, ક્યાંક તમારા ગામનો સીમાડાનો એનો બધો બ્લોક બતાવીશ, એના વીડિયો તમને બતાવતો રહીશ. અને બીજા બ્લોકમાં પણ બનાવી રહીજો, અમારા નવા નવા બ્લોક આવતા રહેશે.
કોટરાનો અને બગદારાનો.
એટલે આ ગામડે સવારમાં બસમાં આવ્યો હતો સુરતથી.
દોસ્તો, આને કહેજો ને કોટરાને છે ને ન્યા વિડીયો બનાવીશ.
પહેલાં તમે બતાવે હું અત્યારે કેવું છે કે ક્યાં?
કોટડા ને ન્યા.
હાલો, કોટડા ને એમાં છે ને ક્યાંક જવું ને બગદાણા ને એમાં બધે જવું ને તો એમાં વીડિયો બનાવશું ભાઈ, એમ કે છે એ ભાઈ.
બગદાણા.
અને હિસકા તો ટીંગા મળ્યા છે પાછા. તો ચાલો, આજનો બ્લોગ કરી લીધો છે. તો જય માતાજી. બધા લાઈક સબસ્ક્રાઈબ કરી દીજો અને બ્લોગ સારો લાગે કોમેન્ટ કરી લેજો અને અમે આગલો બ્લોગ આવશે તેમાં પણ બને રહીજો. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.